આજેપાડા તાલુકાનો કાર્યક્રમ હતો માહિતી મળી એમાં ગરડેશ્વર તિલકવાડામાં કે સાગબારામાં જે ઈ રીક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં

સાધન નથી આપો તો કોઈ સારું સાધન આપો એનો કોઈ સન્માનજનક રીતના યોગ્ય મન નથી લાગ્યું એટલે એને મેં નક્કી કર્યું અને શ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ પ્રમુખશ્રી બધા જ લોકો અમારા હોય કે આ તકલાદી સાધનો નથી આવ્યા જેમ નલસે જલ યોજના ફેલી ગઈ છે એ જ પ્રકારે આ પ્રકાર નો સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ નો પણ કાર્ય ઈ રીક્ષા છે એ ક્યારે સક્સેસ નથી જવાની આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાયબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનો એ જે પણ કોઈ આગેવાનો હોય હું નામ ઉલ્લેખ નથી કરતા પદ નો પણ એને આનો વિરોધ કરો જોઈએ ને આ એક ટેવ પડી જશે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનો

જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો એમનો આ પ્લાનિંગ છે આ એજન્સી એજન્સી સાથે મળી અને આ પ્રકારનો જીમ પદ્ધતિ ખોટી છે તકલાદી ખરીદાય છે તો આ એક પ્રકારનું સેટિંગ છે અને કે કોણ આદિવાસીને ઠોકી બેસવાનું કોણ બોલવાનું છે પણ સરકારનો ઉદ્દેશ્ય ઉદ્દેશ ખૂબ સારો છે શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ખૂબ ખુબ સારો છે પણ જેના જે વચેટે જે આમાં તાલુકા એ જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આખી આખી હોત ન ગાંધીનગર થી ઠોકી બેસાડ્યું છે આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય એના આઈ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય